Junagadhમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજે બીએલઓ પોતાના મતદાન મથક પર હાજર રહ્યા હતા. જિલ્લા કલેક્ટર અને સાથે જ એસડીએમએ મતદાન મથકની મુલાકાત લીધી. મતદાન મથક પર હાજર રહેલ બીએલઓને વહેલાસર કામગીરી પૂર્ણ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. 2026 અંતર્ગત ગણતરી ફોર્મ પરત લેવા અને 2002ની મતદાર યાદીમાં નામ સર્ચ કરવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. મતદાન મથક પર 23 નવેમ્બર સુધી બીએલઓ ફોર્મ સ્વીકારશે. મતદાન મથક પર ફોર્મ પર આપવા લોકોની લાંબી કતારો જોવા મળી છે. જિલ્લામાં 40% ફોર્મ સ્વીકારવાની કામગીરી થઈ ચૂકી છે. લોકોને પણ વહેલી તકે ફોર્મ ભરી અને પરત આપવા માટે તંત્રે અપીલ કરી છે.
Junagadh શહેરના મધ્ય વિસ્તારમાં હું બૂથ ઉપર ફર્યો છું ભાઈ, તો જે શિફ્ટ થયેલા લોકો છે તેઓની પણ જાગૃતિ નથી દેખાતી અને ઘણા ફોર્મ છે એ લઈ ગયા છે, એ પાછા આજે અઠવાડિયું થઈ ગયું છે છતાં એ પાછા દેવા પણ નથી આવતા. હું ગર્લ્સ સ્કૂલમાં પણ ગયો તો ત્યાં પણ 4 બૂથ છે. રેડ ક્રોસમાં, અહીંયા આમ દાણાપીઠવાળા બૂથમાં, અનંત ધર્માલયના બૂથ ઉપર. એટલે એક તો પેલી તો જાગૃતિ માટે આપણે જે છે એ જ્યાં મતદાન કરતા હોય 2002થી, તો એ જે તે બૂથના બીએલઓનો સંપર્ક કરી અને આપણે પોતે ત્યાં બેસી અને ફોર્મ ભરી દેવા જોઈએ.
સરકાર દ્વારા ખાસ જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આજે જે છે 22 અને 23 નવેમ્બરના રોજ જે ફોર્મ છે કલેક્શન માટેનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 22 નવેમ્બરના રોજ જે ફોર્મ કલેક્શનનો કાર્યક્રમ અહીં શરૂ છે. લોકો પણ પોતાના ફોર્મ ભરી અને કલેક્શન સેન્ટર ખાતે પરત કરી રહ્યા છે. 2002ની પછી જે ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં જે 18 વર્ષથી ઉપર પૂર્ણ થતા હોય તેઓનું મતદાર યાદીમાં નામ ચડાવવું, તેમજ જે લોકોએ સ્થળાંતર કર્યું અથવા જે લોકો મૃત્યુ પામ્યા તેઓનું નામ કમી કરવું, તેને લઈને ખાસ કાર્યક્રમ સરકાર દ્વારા આયોજિત કરવામાં આવે છે. આપણી સાથે જે Junagadhના એસડીએમ છે, આપણે સાહેબ સાથે વાત કરું. સર, જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ છે ને કેટલી કાર આપણે જે કામગીરી પહોંચી છે, કઈ રીતની કામગીરી છે?
આજે જે ખાસ સઘન ઝુંબેશ છે એના 22 અને 23 તારીખના અમારા તમામ બૂથ લેવલ અધિકારી છે એ મતદાન મથકો ઉપર હાજર છે. લોકોને અમે અપીલ કરીએ છીએ કે આપના જે ગણતરી ફોર્મ આપને મળેલું છે એની વિગતો ભરી અને ત્યાં જમા કરાવી આપો. આજે અમારા તમામ મતદાન મથકે બીએલઓ છે એ આ ફોર્મ કલેક્શનની કામગીરી કરી રહ્યા છે અને આપણા જિલ્લામાં ટોટલ 40% જેવી કામગીરી થઈ ગઈ છે અને આ જે કામગીરી છે એના આધારે છે આગામી સમયમાં મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ છે એ આગળ ચલાવવામાં આવી રહ્યો છે. ખાસ ઝુંબેશ અને આગામી દિવસોમાં આપનું ફોર્મ છે એ અચૂક જમા કરાવો એવી જિલ્લા વહીવટીતંત્ર વતી સૌને અપીલ છે.
ખાસ તો જે ફોર્મ મળેલા છે તે લોકોએ ફોર્મ ભરી અને આવતીકાલે એટલે કે 23 નવેમ્બર સુધીમાં કલેક્શન સેન્ટર ખાતે જમા કરાવો અને જે આ ખાસ સુધારણા કાર્યક્રમ છે તેમાં લોકો સહકાર આપે તેવી પણ અપીલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. Paresh Bhuttbhatti, TV13 Gujarati, Junagadh.